ગોધરા શોરૂમના મેનેજરોની દાદાગીરી આવી સામે. Story report by Dilip Chaudhary, Mahisagar.
અ, મિત્રો, મારું નામ ડૉક્ટર મુકુંદરાય ડિંડોર છે. હું લુણાવાડા ખાતે એઝ એ એમડી સાયકાટ્રિસ્ટ તરીકે છેલ્લા દસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. રિસેન્ટલી નેક્સા શોરૂમ ગોધરા ખાતેના સ્ટાફ દ્વારા ગઈકાલે મારી સાથે એક બહુ ખરાબ રીતે વર્તન કરવામાં આવેલું છે, જેના વિશે આ વિડીયો છે, જેનાથી લોકોને નેક્સાના શોરૂમના સ્ટાફ વિશેની એમના અયોગ્ય વર્તન વિશે જાણકારી મળી શકે. મેં બે હજાર ચોવીસમાં ગોધરા ખાતેથી ઇનવિક્ટો કાર ખરીદી હતી, આલ્ફા પ્લસ મોડલ, જે ટોપ મોડલ કહેવામાં આવે છે, જેની કિંમત અઠ્ઠાવીસ લાખ કરતાં વધારે છે, જે મેં લોન અને મારી ગાડી એક્સચેન્જ કરીને લીધી હતી. આ ગાડીમાં હમણાં છેલ્લા એક અ, મહિનાથી છ મહિના છેલ્લા છ મહિનાથી વરસાદની સિઝનમાં રાત્રે ડ્રાઇવિંગમાં બહુ તકલીફ પડતી હતી. તેમજ બે ત્રણ વખત ફેમિલી સાથે જતા, અહીંથી ગાંધીનગર, અમદાવાદ જતા એક્સિડન્ટ થતાં થતાં બચી ગયા હતા. ત્યારે જ મેં વિડીયો ઉતારીને નેક્સા શોરૂમના જે સેલ્સમેન્સ હતા પાર્થ મિસ્ત્રીભાઈ, એમને મેં એ વિડીયો પણ મોકલ્યો હતો. તો મેં એમને વિશે જાણ પણ કરી હતી અને તેમને એ જાણ કરવાથી તેમણે મને કીધું હતું કે સર, તમે એક વખત ગાડી શોરૂમ પર મોકલો, અને અમે ગાડી બે વખત શોરૂમ પર મોકલી હતી. અને એમણે કીધું કે સાહેબ, આ નેક્સામાં, આ ઇન્વિક્ટોમાં કારમાં ઇસ્યુ તો છે લાઇટનો, પણ અમારે અમારા હેડને જાણ કરવી પડશે. એ હેડને અમે જાણ કરી પછી તમને રિપ્લાય આપીએ. એ રિપ્લાય આપવામાં અમને મને મેલ કરવા પણ કીધો હતો, તો મેં મેલ પણ કર્યો હતો. પર અને ગઈકાલે નેક્સા શોરૂમના સેલ્સમેન અને બીજા કોઈ આરએસએમ જે કહે છે કે મેનેજર, એ ચાર લોકો અહીંયા હોસ્પિટલમાં આવ્યા હતા બપોરે બેથી અઢી વાગ્યાના સમયગાળામાં. એ વ્યક્તિઓને મેં આ બધી બાબતમાં ડિટેલ જાણ કરી ત્યારે એમણે કીધું કે આ અમારા શોરૂમમાંથી અને ઇન્વિક્ટો નેક્સા કારમાંથી આ રીતે જ લાઇટ આવે છે, અમે નહીં બદલી આપીએ, તમારે જે કરવું એ તમે કરી શકો છો, બરાબર છે, અને તમારે લીગલ સ્ટેપ લેવો તો લઈ શકો છો. મેં કીધું આમાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે છે અને રિસ્ક છે રાત્રે, પણ એમને બદલવા માટે ના પાડી તેમજ દાદાગીરી પણ કરી. અને મેં એ બાબતમાં કીધું કે તમે આ મને લખીને આપો અથવા તમારું નામ અને પોસ્ટ પણ લખીને આપો અને કેમ ના બદલી શકાય કંપની તરફથી એનું મને જાણ કરો. અને બીજું એવું કીધું કે જો તમે બહારથી લાઇટ ચેન્જ કરાવશો અથવા ઇમ્પ્રૂવ કરાવશો તો અમે તમારો કોઈ ક્લેમ મંજૂર નહીં કરીએ ભવિષ્યમાં જો કોઈ એક્સિડન્ટ થાય તો. તો આ બંને બાજુની આ રીતેની ધમકીના કારણે જ્યારે મેં એમનો વિડીયો ઉતારવા માટે કીધું કે હું તમારો વિડીયો ઉતારી રાખું છું અને હેડને તમારા નેક્સા શોરૂમના હું જાણ કરીશ, તો એમને મારો મોબાઈલ જબરદસ્તી છીનવી લીધો અને દાદાગીરી કરી અને એવું કરીને એ લોકો નીકળી ગયા હતા.